તુબા મમ્મમ ખાવું. ઓ નીંદરમાં હે હજી તો ઈ નીંદરમાં છે દીકુ તો.
હે ખાઓ કેરીનો રસ.
હાલો બેન જમવા,
મમ કરું.
કેરી રસ કાઢો,
હા,
થારી વાટકે પધારો. હાલો
કેરી રસ કાઢો.
કાઢું તે તું અહીંયા આવ્યું તો બધું કાઢું.
એ
તો એ લઈ આવ્યા ને કેરીનો રસ. કારે ઉનાળે કેરીનો રસ. કારો ઉનાળો જ ન કહેવાય, તો ઉનાળો આવી ગયો કા.
હમ ઉનાળો હજી ચાલુ થયો.
એ મારે અહીંયા બેસવાનું હતું ને, મારી જગ્યા રોજ અહીંયા આવે.
ઓહો, જગ્યાએ પાછી તો ફિક્સ કરેલી હોય એની જ જગ્યાએ બેહે, આડા આવરા તો હાલે નહીં.
પણ જે મને કરતા ને
હું હવે ના હતું. હા, કે તો તુબા બાપ દીકરી હવે ના હતી.
ખાસ તમારે ઓની કરની જગ્યા.
પપ્પા દીકરી જગા હાટું બાંધો, જગા ફિક્સ કરેલી હે.
હા, બોલ. કેરીનો રસ છે.
તો વાગ્યા હે બપોરના બે, અમે બેહી ગયા ખાવા. હા નહીં તો ખાઈ લીધું. ખાઈ લીધું ને બેન?
અહીંયા બાકી હે, ચા પીઓ.
ચા પીવું. બે વાગે કોણ ચા મૂકીને તને પીવડાવે?
ખાવાની ચા હોય ને, આઈ પી પી જીગર.
તો જો મેં ખાઈ લીધું એમ ને હું પીઉં છું શેરડીનો રસ. પાછો યાદ આવ્યો અટાણે.
શેરડીનો રસ ની, કેરીનો રસ.
અમે લઈ આવ્યા હે આજ કેરીનો રસ, તો કેરીનો રસ હું બેઠી બેઠી પીવું. તો હાલો આવી જાવ કેરીનો રસ.
લકડીનો રસ જેવો કરો ઓરેન્જ.
કેટલા આવ્યો કેરીનો રસ? બસો રૂપિયા.
વીસ રૂપિયા,
ઓહ, ચમચી મારા હાથમાંથી એથી પડી જાય તારી. બસો રૂપિયા કીધું હતો. વીસ રૂપિયાનો એક વાટકો ભરાડો,
દસ રૂપિયા નહીં પડે.
દસ રૂપિયાનો એક વાટકો. હા, તો અહીંયા જ કે ને આવું કા માજા જેવું લાગે, કેરી રસ જેવું નથી લાગતું.
ધીરે ધીરે બેન હતી,
અમે આહાના તો હે નથી, કાનના પડદા ફાડી નાખે. તને હું અમે જોકર દેખાય એટલે હું હું ક્યાંથી આવે તને?
ધીરે બેન હતી
આના પપ્પા ગરમ થઈ ગયા.
તો રોકી લઈડું પડે. હવે
દસ રૂપિયાનો એક વાટકો.
દસ રૂપિયા એક ની, વીસ રૂપિયા એક, બે વાટકા. હો હો આવ્યું ને, હો આવ્યું, હો આવ્યું ને, હો.
એ મેં એન પપ્પાને મેં પૂછ્યું ને કેટલા રસ આવ્યો તો એને આમ કર્યું આમ, તો મેં કહ્યું બસો રૂપિયા.
આ જો આપણે ને હો હો આપણે હો લઈએ ને, હો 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 કિલો હોય ને તો હો વાટકા ભરાય.
હમ આ મને કોઈ દી બોલવા જ ન દે. બોલ લીધું.
હા, બોલો. આવો આજ બોલો હે. હો બોલ દીધું.
હવે બોલવું કઈ? હા તો હું બોલું,
ના
મારે હું બોલવું તું ને એ હું એ ભૂલી ગઈ. તો હાલો હવે ખાઈ લઈએ. એમ પપ્પા જો હાથે લઈને ખાઈ છે, એને લાગી એ ભૂખ ને મને એના કરતા વધારે ભૂખ લાગી ને તુબા હે ને હુઈ ગઈ તો હું છે ને ફટાફટ ખાઈ લઉં, નકર એક જણું રાખે ને એક જણું ખાવા બેહે.
આલે ચા પી લે.
પણ હું પી લઈ ખાઈને પાણી, એટલી બધી ઉપાધિ કરે.
પાણી ની ચા હે, ચા પી લે.
ના માં સાઈ નથી પીવું, પાણી નથી પીવું, મને ખાવા દ્યો કહું, નિરાઈ જાય. તો હું કહું હુતી ને તો હું ખાઈ લઉં.
બીજો ચા બીજો ચા લેવા જવો પડશે.
લોગના ધજિયા ઉડાડી નાખે. તો નાના બેન હે ને હુતા હે, નકર તો એક જણું રાખે ને એક જણા અમે ખાવા બેસીએ. આજ છે ને એ હુઈ ગઈ, તમે બે હારે ખાવા બેસી ગયા છે, ત્રણે ત્રણ ભેગા. નકર તો વારાફરતી વારાફરતી ખાવાનો વારો આવે. હા હા એ તો ખાઈ લીધું ને હું ખાઉં હવે. હો બાપ દીકરી કોઈ કામ થા, કોઈ કામ થા, કાયમ કામ કરવા લાગતા હોય તો
હું તો કાયમ જ કરું છું.
પોપટ કરી નાખ્યો મારો.
મારી લેસન હે તોય મારી કામમાં સર આવી ગઈ હતી.
ઓ જે કુકર ને બધું નાખી આવો નો ઠાલાય કરજો.
કપડા ભરાયમાં
એ કુકર વાળા બેન ખાલી હે ભરેલું?
હા ખાવી.
ખાલી હે. તો હું જો ખાઈને ખાટલે ચડી ગઈ ને આજ છે ને એને પપ બાપ દીકરીનો વારો ચડી ગયા છે કામ કરવાનો, ભાણા ઉપાડવાનો. મંજુલિકા આજે આને માથું ધોયું.
આજે હે ને આજ મારા પપ્પા આવ્યો હતા ને આગળ જો તે હે ને ઓય બાપા છે આ આ મારા વાર લાગે બસ બાબા બીજ ગયા.
તાર પપ્પા જો કામ કરે. ઓ પપ્પાજી, તાર પપ્પા બોલતાય નથી.
હા બસ બીજ ગયા.
હોય હું પથારી કરીને સુઈ જાઉં, બરાબર?
મેં કેમ કે માથું ધોયું.
હા હો કામ કરીને થાકી ગયા ને તમે હુઈ જાઓ જાઓ.
હા, હું સુઈ જાઉં.
હા એક ભાણા ઉપાડી દીધા એટલે કે હું પથારી કરીને હવે હું હુઈ જાઉં, તમે મારી દીકરી અહીં બેહો ખાટલે ચડી. અમે ખાટલે ચડી ગઈ, તમને નીંદર આવતી છે.
મને નીંદર આવે.
આ કેરીનો રસ પીધો ને તે નીંદર આવી.
દાળ ભાત હવા.
કેરીનો
બે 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 બે.
કેરીનો રસ પીધો ને તે નીંદર આવી એમ ને.
રામા માતાજી,
કેરીનો રસ કે જાજો વખાણા જેવો નતો.
હે માં, જેઠો આ જેઠાનો કેમ આવે?
ત્યારે ખીજા કે લઈ આવી દીધો ને એમાંય પાછી એમ કે વખાઈના જીવો નતો.
જો જો આપણે જેઠા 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 જેઠ જેઠા જેઠાલાલ હોય ને એમાં કેમ હોય કે જેઠાલાલ કંઈક બસો રૂપિયા તો કેમ કે હે માં માતાજી બસો રૂપિયા.
જો જો જો, આને આને જોવો, મને જોવો, માને જોવો. આમાં માતાજી આજ મારી હાલત કે કેવી થઈ. તાર પપ્પા બોલ્યા ને કે બસો રૂપિયા, એટલે તો બસો નહોતા બોલ્યા, વીસ રૂપિયા બોલ્યા તા. તાર પપ્પા થઈ ગયા લાગે. હા ને તું જાજો, માને જ જાઉં ખીજા આગળ.
હાલ જો છે. હાલો વિડિયો વિડિયો.
ના માનતા હું ના.
હાલો વિડિયો વિડિયો વિડિયો.